દિલ્હી - મુંબઈ એક્સ્પ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગતા મુસાફરોમાં અફરાતફરી. લક્ઝરી બસમાં સવારમાં મુસાફરો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે અચાનક આગ ભભૂકી ઉઠી. ડ્રાઈવરની સમય સૂચકતાની જાનહાની ટળી, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ. દિલ્હીથી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે આજરોજ સવારમાં સાડા ચારથી પાંચના સમયમાં જોધપુરની પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગી હતી. ખાનગી લક્ઝરી બસમાં મુસાફરો સવારના સમયમાં મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે એન્જિન પાસે અચાનક આગ ભભૂકી ઉઠતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને અફરાતફરી મચી જવા પામી હતી. જોકે લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી બસમાં બેઠેલા લગભગ પાંત્રીસથી વધુ મુસાફરોને એક પછી એક નીચે ઉતારી દીધા હતા, જેથી મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ત્યારબાદ લક્ઝરી બસમાં આગે વિકરાળ રૂપ લીધું હતું. લક્ઝરી બસના ચાલકે ફાયર ફાઇટરને કોલ કરતા ભરૂચના ફાયર બ્રિગેડના જવાનો આવી આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ હતી, જેમાં મુસાફરોનો સામાન પણ બળી ગયો હોવાનું જાણવા મળ્યું છે. લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી મુસાફરોને નીચે ઉતારી દેતા મોટી જાનહાનિ ટળી હતી. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Gujarat Adbhut news Gujarati, Ramesh સત્યની સાથે.